પંચમહાલ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ શહેરના મામલતદાર અને નાયબ મામલતદારની ટીમ દ્વારા નગર વિસ્તારમાં આવેલ હોટલ અને ફરસાણની દુકાનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તેમની ટીમ દ્વારા હોટલ અને ફરસાણની દુકાનમાં તપાસ કરતા એલપીજી રાંધણ ગેસના બોટલો અનઅધિકૃત રીતે ઉપયોગ કરતા હોવાનું સામે આવતા વીસ કરતાં વધુ ગેસના બોટલો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. મામલતદાર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા હોટલ અને નાસ્તાની દુકાનોમાં તેમજ અન્ય જગ્યાએ ડોમેસ્ટિક રાંધણ ગેસના બોટલનો ઉપયોગ કરતા હોવાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. જોકે મામલતદાર ધર્મેન્દ્ર પટેલ દ્વારા આ જ રીતે કાર્યવાહી આગામી દિવસો સુધી શરૂ રાખવામાં આવે તેમજ ફરસાણની દુકાનોમાં વપરાતા તેલ, ચણાનો લોટ તેમજ અન્ય સામગ્રીની પણ તપાસ કરવામાં આવે તો પણ જરૂરી હોય ત્યારે જોવું જ બન્યું કે આગામી દિવસ સુધી આ જ રીતની કાર્યવાહી શરૂ રહેશે કે પછી એક જ દિવસ પૂરતી, એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે.
મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબની સૂચનાથી એ મારા દ્વારા અલગ અલગ ટીમો બનાવીને હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મારા દ્વારા અને ટીમ દ્વારા હોટલ ચેકિંગ હાથ ધરવામાં આવતા એલપીજી ગેસના વીસ બોટલો અનધિકૃત રીતે ઉપયોગ થતો સીઝ કરવામાં આવેલ છે તથા અન્ય સાત કોમર્શિયલ બોટલો અનધિકૃત રીતે સ્ટોર કરવામાં આવેલ, જે સીઝ કરવામાં આવેલ છે અને જરૂરી કડક કાર્યવાહી કરવા માટે મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને રિપોર્ટ સાદર કરવામાં આવેલ છે.